નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. હાલ અત્યારે ભાજપ દ્વારા સદસ્યતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે અને આ સદસ્યતા અભિયાન અંતર્ગત હવે જેટલા પણ ભાજપના ધારાસભ્યો છે ત્યાંથી માંડી અને તમામ સૌથી છેલ્લા કાર્યકર્તાઓના પણ હવે ભાજપની અંદર સદસ્યતાના ફોર્મ ભરાઈ રહ્યા છે અને તેઓ સદસ્યતા કાર્ડ મેળવી રહ્યા છે. ત્યારે સમગ્ર વાતમાં હવે રીવાબા જાડેજાએ પણ સદસ્યતાનું ફોર્મ ભરી દીધું હતું અને પોતાની સદસ્યતા ભારતીય જનતા પાર્ટીમાં નોંધાવી છે. તેની સાથે સાથે જ ravindra jadeja પણ હવે રાજકારણની અંદર જાણે કે બેટિંગ કરવા તૈયાર હોય તેમની રીતના હવે તેમનો પણ પ્રવેશ થઈ ગયો છે. કારણ કે રીવાબા જાડેજાએ પોતાનો એક્સ એટલે કે જે ટ્વિટર એકાઉન્ટ છે તેના ઉપર એક પોસ્ટ મૂકી હતી કે જેમાં તેઓએ પોતાની સદસ્યતાનું કાર્ડ પણ દેખાડ્યું છે અને તેની સાથે સાથે જ રવિન્દ્ર જાડેજાનું કાર્ડ પણ ફોટો પણ તેનો પોસ્ટ કર્યો છે કે જે અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર વાતને લઈને જો વાત કરવામાં આવે તો અત્યારે રીવાબાને જ્યારે પૂછવામાં આવ્યું સમગ્ર મામલાને લઈને તો રીવાબાએ શું કહ્યું તે સાંભળો.
પોતાના પરિવારથી શરૂ કરી અને એક વિસ્તૃત જે બહોળો પરિવાર છે, જે એક આખું અભિયાન છે આદરણીય પ્રધાનમંત્રી કે જ્યારે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી લઈને અત્યાર સુધી આપણે જોઈએ તો એક વટવૃક્ષ બની, આ સદસ્યતા અભિયાન દ્વારા એક વટવૃક્ષ બની અને વિશ્વની સૌથી મોટી પારિવારિક જે સભ્યો ધરાવતી આ પાર્ટી બની ચૂકી છે. તો મને જણાવતા ખૂબ આનંદ થાય કે શરૂઆત આપણે આપણા ઘરથી જ કરીએ અને પછી લોકોમાં આપણે જઈ અને વાત રાખીએ તો લોકોને વાત છે એ ક્યાંક વ્યાજબી પણ લાગે છે. એટલે ઓબ્વિયસલી મારા માધ્યમથી મેં એમણે પહેલા સભ્ય બનાવ્યા અને દેન ઓનવર્ડ્સ હવે ગઈકાલથી જ અમે આ અભિયાનનો શુભારંભ Jamnagar વિધાનસભામાં કરીશું, ત્યારે હું ગર્વથી કહી શકીશ કે મારો પરિવાર એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો પરિવાર છે.
હાલ જો કે અત્યારે જોવાની વાત એ છે કે ravindra jadeja પોતાનું ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો જે વિજેતા થઈ ગયા, જે બાદ હવે ટી ટ્વેન્ટીમાંથી તેઓએ રિટાયરમેન્ટ લઈ લીધું છે અને હવે ધીમે ધીમે કરી અને અનેક જે ખેલ છે તે તો રહેવાનું છે, પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે ravindra jadeja પણ ધીમે ધીમે કરી અને રાજકારણમાં જાણે કે પ્રવેશતા હોય તેવું લાગે છે. પોતાનું કાર્ડ પણ અત્યારે સોશિયલ મીડિયા ઉપર વાયરલ છે. ભારતીય જનતા પાર્ટીમાં પોતાનું ઉમેદવારી તરીકે સદસ્ય પણ બની ગયા છે અને હવે બે હજાર બાવીસની વાત કરીએ તો ત્યારે પણ તેઓ રીવાબા સાથે પ્રચારમાં જોડાઈ ગયા હતા. એટલે ક્યાંક ને ક્યાંક મોદી સરકારની વિચારધારા સાથે હવે બાપુ પણ બેટિંગ કરવા અને બરાબર રીતના પીચ ઉપર સેટ થવા માટે તૈયાર હોય તેવું લાગી રહ્યું છે. તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.